નમસ્કાર, તમે જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. આજે અમારી ટીમ આવી છે આણંદ રેલવે સ્ટેશન પર, જ્યાં આપણે માસ્ટર જોડે વાત કરીશું કે ગેટમેનની જગ્યાએ રૂક્ષક કર્મચારી કામ કરતી હોવાના ગંભીર બાબત સામે આવ્યા છે. સ્થાનિક સૂત્રો મુજબ નિયમિત કામગીરીના અભ્યાસે અને પરીક્ષણ વિના કર્મચારી દ્વારા ગેટ હેન્ડલ થવું મોટા નુકસાન તરફ જઈ શકે છે. મુસાફર અને સ્થાનિક લોકો આ પરિસ્થિતિથી ચિંતિત છે અને રેલવે વિભાગ પાસે યોગ્ય કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. તો આવો આપણે વાત કરીએ આણંદના રેલવે સ્ટેશન પર અહીંયાના માસ્ટરો જોડે અને સ્થાનિક મુસાફરોનું શું કહેવું છે આ બાબત ઉપર. ચાલો જઈએ.
અમને મળેલી જાણકારી અનુસાર અમારી ટીમ આણંદના અમૂલ ડેરી રોડ નજીક આવેલા એક રેલવે ફાટક પર મુલાકાત લીધી, ત્યારે ત્યાં ગેટ ઓપરેટરનું કામ કરતા ગેટમેનને મળ્યા હતા. તો જોઈએ તેમણે શું કહ્યું.
મારું નામ ભાભોર દિનેશભાઈ ભલિયાભાઈ.
કેટલા ટાઈમથી તમે કામ કરો છો?
અમે 7 વર્ષથી.
7 વર્ષથી.
હા,
પહેલા શું કરતા હતા?
અહીં ટ્રેકમેનમાં હતા.
ટ્રેકમેનમાં.
હા.
અને તમે આ જે ફાટકનું કામ કરી રહ્યા છો એની તમને પ્રોપર ટ્રેનિંગ મળેલી છે?
હા, મળેલી છે.
કેટલા વર્ષની ટ્રેનિંગ હતી?
ટ્રેનિંગ અમારે 15 દિવસની છે ટ્રેનિંગ.
15 દિવસની.
હા,
એટલે 15 દિવસની ટ્રેનિંગમાં તમને શું શું શીખવાડે?
એમાં ગેટ માટેનું શીખવાડે, ગેટ માટે, પછી ટ્રેનનું, ટ્રેન પાર્કિંગનું, પછી
તમારો ટાઈમિંગ શું છે?
સવારમાં 8થી 20.
એટલે તમે જ કામ કરો છો કે તમારી જગ્યાએ બીજું કોઈ કામ કરવા માટે આવે છે?
ના ના, અમે પોતે જ.
એટલે શિફ્ટિંગ નહીં હોતી કે તમે આખો દિવસ?
ના, શિફ્ટિંગ ના, આખો દિવસ માટે 12 કલાક અમારી.
તો તમારી શિફ્ટિંગ 12 કલાકની હોય છે.
ના, 12 કલાક અમારી હોય છે.
તો એવું કોઈ બન્યું છે કે તમારી જગ્યાએ બીજું કોઈ કામ આવ્યું હોય કે તમે કોઈને કીધું હોય કે મારી જગ્યાએ બેસી જા?
ના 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 ના, બીજો ના.
આણંદ રેલવે સ્ટેશન ઉપર અમે આ મુદ્દા ઉપર ઘણા બધા અધિકારીઓ જોડે વાત કરી, પરંતુ તેમની જોડે કોઈ સાચો જવાબ જ નથી મળી રહ્યો. એ અમારી ટીમને આમથી આમ ફેરવી રહ્યા છે, કહી રહ્યા છે કે આ અધિકારી પાસે જાઓ, આ અધિકારી પાસે જાઓ, પરંતુ કોઈ જ આ વિષય ઉપર પોતાનો જવાબ આપવા તૈયાર નથી. આગળની અપડેટ જાણવા માટે બની રહો અમારી જોડે sardar gurjari ડિજિટલ. હું કોમલ કુમાવત, કેમેરા પર્સન ઋષિ પટેલની સાથે.